બરાબર બોલા નહીં? રોમ રોમ. આપણે લોકોએ પેલું તો હું અહીંયા આપણે બેહી શકાય એનું કારણ સુકાઆબા રતનપુરની જે ટીમ હે, જેને શેર કહેવાય, આ કાર્યક્રમ કરવા માટે રાત દાન મહેનત કરી અને આપણે લોકો જે બેઠા હૈયા ને એ તૈયાર કરવા વાળી ટીમ માટે હૃદયથી તાળી પાડવી જોઈએ દરેક લોકોએ. જોરમાં તાળી પાડવા આ ટીમ માટે. મિત્રો, દરેક વ્યક્તિને એક જ વાત હે, આદિવાસી વાઘ ને બને, વાઘ ને બને ને હેયાળ બને એમ કરીને આ પ્રયત્ન કરવામાં આવે, બરાબર? એટલે અહીંયા બેઠેલા દરેક વ્યક્તિ કેમ કે આપણા ખેતરમાં પાળા મેલવા હે તો આપણા જ મેલવા પડે, બીજો કોઈ આવીને મેળી નહીં આલે. એમ આપણા બાળકોને ભણાવના હે, આપણા સમાજને જાગૃત કરવો હે તો આપણને ઉઠવું પડે. અને આજે ગર્વ હે કે આદિવાસી સમાજ આજે એક નેજા ઢણાવો હે. બીજા લોકો આવી ક્યારે હે ને આપણે એક પોટલી પીને એવું કહેતા આઈએ, તણી હું તણી, મોટી હું મોટી, પણ હું મોટી ઓટી હે કોઈ ખબર નહીં પાયો. એટલા માટે આપણા સમાજની વાત આજે આવી હે, બરાબર? કેમ કે આપણે લોકો બધા જો પેલા થઈ જાતે જાગૃત આવું તો કોઈ ગમતું નહીં હે, બરાબર ને? એટલા માટે જ્યારે સંઘર્ષ આવે ને ત્યારે માણસની અંદર શેર વૃત્તિ નિર્માણ થાય, બરાબર? એટલે મને સમય ઓછો આલવાનો આવો હે, એટલે આજે જે અહીંયા બેઠેલી દરેક જે બહેનો હે એ બહેનોનો દિવસ છે અને અહીંયા જે નામ હે શબરી સંગઠન. તમે વિચાર કરો બહેનોની અંદર કેટલી તાકાત હે. જ્યારે આ જગતની સિદ્ધાંત શક્તિ ભગવાન રામ જેને સાલી અને જો શબરી ના કરે ગો હે ને તો એ આ બહેનોની તાકાત છે. કલ્પના કરો, આ દુનિયા જેને નિર્માણ કરી હે, બ્રહ્માંડ જેને નિર્માણ કરવા વાળી જે શક્તિ હે એ સાલી અને જે બહેનોના કહેરેગા શબરી આપણી પ્રતિનિધિ હે ને આ બહેનો એ શેરનીઓ હે, શેરનીઓ હે. એટલા માટે આપણા સમાજમાં કહેવામાં આવે, જણે તો જણજે હુરો નર, નકર રહેજે વજરી મત ગુમાવ શરીર, આવી કહેવત હે. એટલા માટે હું વારંવાર મારી જે રતનપુરની જે આપણી જે ટીમ હે, સુકાબાની ટીમ હે, દન રાત મહેનત કરી અને મિત્રો આપણને આ મંડળ હેઠળ બેડા આવીએ અને બંસીભાઈ જોઈએ તો આપણા એરિયાનો શેર હે, કારણ કે જે લપી લપી કોમો કરે ને હેયાળ કહેવાય. એટલા માટે અત્યારે આપણા સમાજની અંદર અત્યારે બે સંસ્થાઓ રજીસ્ટર હે, નચિકેતા વિદ્યા સંસ્થાન અને મહર્ષિ કુકુટ ગુરુકુલમ. આપણા સમાજની અંદર સ્વતંત્ર શિક્ષણ વ્યવસ્થા નિર્માણ કરી હે. ને આજે સ્ટેજ ઉપર રહીને હું ઘોષણા કરું કે અહીંયા રતનપુરની જે સુકાબાની ટીમ હે એ લોકોએ પવન પુત્ર ચેરિટેબલ ટ્રસ્ટ રજીસ્ટર કરી અને સરકારે મંજૂરી આપી દીધી હે શિક્ષણ પણ કોમ કરવા માટે. આ જે ટીમ એને બંને ફરીને ફરે એ હેળ નહીં શેર હે. સરકાર જોડેથી મંજૂરી લીધી હે. અમારા આદિવાસી સમાજમાં સરકારી શિક્ષણની હાથે હાથે અમે અમારા બાળકોને હું પણ આવવું એ અમે નક્કી કરવું એમ, બરાબર? એટલે હું વધારે નહીં કહેતો. આપણા સમાજની બહેનો હે, બધી મોટી બહેનો આપણને જાગૃત કરવા માટે. અરે આપણી બહેનો કોણ હે? જ્યારે જોન જાય ને સવરીમાં આ વડીલો આડા આવવું પડે, આડા ખેવરી રે હારો કે હે ને એ દેવરે નહીં ગયો તો આ તાકાત હે આપણી બહેનોમાં, હે કે નહીં? આવી બેની આવી બહેનો માઈ કોકલી કરવા માટે લોન લઈને અત્યારે લોકો આપણા ઘરે ઘરે ફરે લોનો કરવા માટે આપણ ફસાવણામાં આવે. એક પણ બહેનો કોઈ સંગઠન બનાવીને લોન ન લેવાની, કેમ કે લોન લઈએ ને આપણ ફસાવણામાં આવાય. આપણી ખેતી હે, ભલે આપણે મજૂરી કરીએ, મજૂરીની અંદર આજે તમે વિચાર કરો બેન, એવો મુદ્દો કહો, અત્યારે આપણને આપણા ગામની અંદર બસો થી અઢીસો રૂપિયા રોજગાર મળવો જોઈએ, એવી રોજગારી આપણા ગામમાં નિર્માણ થવી જોઈએ. અને એવી રોજગારી સુકાબાના યુવાનો જોડે એકસો ને એસી રોજગાર હે, ખાલી સામાન્ય આયોજન નહીં, આવનારા ત્રણ ચાર વર્ષની અંદર ગામની અંદર દરેક બહેનો રોજગાર મળે એવું અમે નિર્માણ કરવા સુકાબાની ટીમ. કોઈ બહેનો આજે જો કે જે આ આજે જે જવામાં આવે તો કેટલા લોકો મજૂરે જાય ને ફરી ફરી મરી જાય, વિચાર તો કરો એમ કે કેટલો અત્યાચાર હે. અરે નવી નવી હોળ હોળ વર્યાની બહેનો દવા પીને મરી જાય, દારૂ પીને મરી જાય, ગળા પછી લે જાઈને બાળી કૂટી આવે, લોકાઈ કરે, કોઈ ઓલા ગામના લોકો વિચાર કરે? આજે દરેક ગામના લોકો બધા જ બધા જ આપણા સમાજના લોકોને ખબર નહીં પડતી, બાળી કૂટો લોકાઈ કરી મટી ગયું. અરે આ સૈયે હુલે દવા પીતી, શા માટે દવા પીતી? અવરો મારો દવા પીતી, એક સૈયે દવા પીતી, દવા કોણ લઈને જા આઈ બસ પેલે દવા પીતી, મુએ કોણ બીજો તો મિલગો બીજો તો આ પરિસ્થિતિ હું હે. આદિવાસી સમાજ જાગૃત ને થાય, પોતાના પગ ઉપર ને થાય મિત્રો, એટલા માટે આપણને હે ને મૂર્ખ બનાવવામાં આવે, ઘેટા બનાવવા માટે એક ગોટ કુવામાં ભરે તો બધા ભરે. પણ હવે સુકાબાની ટીમ, બંસીભાઈની જે ટીમ હે, આપણો સમાજ, આપણો સમાજ એટલે આપણને ગુલામ બનાવવામાં આવે, આપણા ઉપર કેટલા અત્યાચારો થાય. અરે મિત્રો, અત્યારે આપણા બાળકો વેચવામાં આવે, ખબર હે તમને? હે? અત્યારે નાના નાના બાળકો વેચવામાં આવે, કિડનીઓ કાઢી કાઢીને વેચે આપણને. અત્યારે બેનો, આપણે બેનો મુદ્દો કહો, આપણી બેનો બીજી સમાજમાં હાલવામાં આવે, એક એક બેન ને ત્રણ ત્રણ જણા રાખે ભિખારી, આપણને શરમ આવડી જોઈએ. તેઓ નહીં જાણે આપણી બહેનો પર કેટલો અત્યાચાર ચાલે અને મોટી મોટી વાતો કરે બધા. આવો કાર્યક્રમ થાય તો વિરોધ કરવાની વાતો આવે. અરે દમ હોય તો સમાજમાં કોમ કરી વાત કરો ને સ્વતંત્ર, બીજા લોકો કેમ કે આપણો જગવ હે. એટલે હું વધારે નહીં બોલતો. આપણે લોકોએ શિક્ષણ ઉપર ટૂંક સમયની અંદર દરેક ગામડાની અંદર એવી વ્યવસ્થા કરવામાં આવે, આપણે સ્વતંત્ર.
શિક્ષણની, એના માટે આપણને આજે ટીમે મહેનત કરી અને બંસીભાઈને દરેક આવેલા ગોમના બધા જ મારા ભાઈઓ, બરાબર? આપણે લોકોએ જણી હેગ આપણા સમાજની વાત આવે, ઉણી હેગણીઓ દરેક ઘરમાંથી ઉતલા ઉઠીને આપણે પેલા થઈ જવું જોઈએ અને આપણા સમાજ માટે વિચાર કરવો જોઈએ. બધાને રામ રામ, રામ રામ.